શરીરમાં પાણીના ઉણપના કારણે દરેક પ્રકારની સમસ્યાઓ થવા લાગે છે. તેથી વ્યક્તિએ પુષ્કળ પાણી પીવું જોઈએ, પરંતુ તરસ લાગે તે માટે બળજબરીથી પાણી પીવાનું ટાળવું જોઈએ. તેનાથી લાભને બદલે નુકસાન થઈ શકે છે. પાણી પીવું ફાયદાકારક, પરંતુ કેટલાક લોકો તરસ્યા વગર પાણી પીવે છે અને ફાયદો કે નુકસાન તે જાણ્યા વિના ખરેખર શરીર માટે સૌથી મહત્વનું તત્વ પાણી છે. તે શરીરના ખનિજો, વિટામિન, એમિનો એસિડ, ગ્લુકોઝ વધારવામાં મદદ કરે છે. તે શરીરમાંથી ઝેરી પદાર્થો, નકામા ઉત્પાદનોને દૂર કરવામાં પણ મદદ કરે છે. શરીરમાં પાણીની ઉણપ હોય તો અનેક પ્રકારની બીમારીઓ થઈ શકે છે. તેથી વધુ પાણી પીવું જરૂરી છે. પરંતુ કેટલાક લોકો જરૂરિયાત કરતાં પણ વધુ પાણી પીવે છે. આવો જાણીએ કે ડોક્ટરોના મતે સ્વાસ્થ્ય નિષ્ણાતોના મતે ઉનાળામાં દરરોજ બે થી ત્રણ લીટર પાણી પીવું જોઈએ. તેનાથી શરીરમાં હાઇડ્રેશન અને અનેક પ્રકારના જોખમ બની છે. સામાન્ય રીતે આપણા શરીરમાં પાણીની જરૂર હોય છે તરત જ તેના સંકેત આપે છે. ત્યારે તરસ લાગ્યા વગર ફાયદો ન પીવો આ શરીરમાં ફાયદો નથી, ઉલટું નુકસાન થઈ શકે છે. તરસ લાગે ત્યારે જ પાણી પીવું જોઈએ.